Good morning. ઇકોનોમિક્સમાં આપણે લોકો જોતા હતા પુરવઠો, અને પુરવઠામાં આપણે જોયું હતું પુરવઠામાં આવતા પરિવર્તનો બે રીતે આવે. એક, પુરવઠામાં વિસ્તરણ અને સંકોચન થાય અને નંબર ટુ, પુરવઠામાં વધારો અને ઘટાડો થાય. અન્ય પરિબળો યથાવત રહેતા વસ્તુની કિંમત વધતા પુરવઠામાં જે વૃદ્ધિ થાય છે તેને પુરવઠાનું વિસ્તરણ તરીકે ઓળખવામાં આવે છે અને વસ્તુની કિંમત ઘટતા પુરવઠો ઓછો થાય છે તેને પુરવઠાના સંકોચન તરીકે ઓળખવામાં આવે છે. અને સાથે સાથે આપણે એ બી જોયું હતું કે કિંમત સિવાયના અન્ય પરિબળોમાંથી કોઈ પણ એક અથવા એક કરતાં વધુ પરિબળોમાં ફેરફાર થવાથી વસ્તુના પુરવઠામાં જે પરિવર્તન આવે તેને પુરવઠામાં વધારો કે ઘટાડો કહે છે. મતલબ કે ઉત્પાદનના સાધનોના ભાવ ઘટે, ઉત્પાદન ખર્ચ ઘટે, ઉત્પાદન પદ્ધતિમાં સુધારો થાય, અન્ય વસ્તુના ભાવ ઘટે, સરકારની નીતિ પુરવઠો વધારવાની હોય, પેઢીઓની સંખ્યામાં વધારો થાય, તો તેવા સંજોગોમાં વસ્તુની કિંમતમાં ફેરફાર ન થાય છતાં તેના પુરવઠામાં વધારો થતો જોવા મળે છે. આ સંજોગોમાં મૂળ પુરવઠા રેખા પોતાના સ્થાનથી જમણી તરફ સ્થાન બદલે તો તેને પુરવઠામાં વધારો કહે છે. અને આનાથી વિરુદ્ધ જો ઉત્પાદનના સાધનોની કિંમત વધે, ઉત્પાદન ખર્ચ વધે, અન્ય વસ્તુઓના ભાવ વધે, સરકારની નીતિ પુરવઠો ઘટાડવાની દિશામાં હોય તેવી માન્યતા ઉત્પાદકો કે વેપારીઓમાં ફેલાય તો એવા સંજોગોમાં વસ્તુની કિંમતમાં ફેરફાર ન થયો હોય છતાં પુરવઠામાં ઘટાડો થતો જોવા મળે છે. અને આ સંજોગોમાં મૂળ પુરવઠા રેખા પોતાના સ્થાનથી ડાબી તરફ સ્થાન બદલે છે, જેને પુરવઠાનો ઘટાડો કહે છે. આપણે આજે જોવાનું છે પુરવઠાના નિયમોના અપવાદો, કે એવી કઈ બાબતો છે કે જેમાં પુરવઠાનો જે નિયમ છે એ લાગુ પડતો નથી. હવે આપણે એ જોઈએ કે માંગના નિયમની જેમ પુરવઠાના નિયમના કોઈ અપવાદો છે ખરા? હકીકતમાં પુરવઠાના નિયમના અપવાદ તરીકે જેને ઓળખવામાં આવે છે તેમાંના ઘણા વિવાદાસ્પદ છે, મતલબ કે નક્કી નથી કરી શકાયા, અને અર્થશાસ્ત્રીઓમાં એ વિશે ઘણા મત મતાંતરો બી છે, એટલે કે કોઈ ફિક્સ હજુ સુધી એનું સોલ્યુશન નથી. પુરવઠાના નિયમમાં જણાવ્યા મુજબ કિંમત અને પુરવઠાના ધન સંબંધને બદલે એ બંનેની વચ્ચે વ્યસ્ત સંબંધ જોવા મળે છે. એટલે કે વસ્તુની કિંમત વધે છતાં પુરવઠો ઘટે અને કિંમત ઘટે છતાં પુરવઠો વધે. આવું બને ત્યારે તેને પુરવઠાના નિયમના અપવાદ તરીકે ઓળખવામાં આવે, કે જ્યાં પુરવઠાનો નિયમ જે છે એ ઊંધું વર્ક કરતું હોય, ઉલટું ચાલતું હોય.
તેવી કઈ બાબતો છે? જેમ કે અલભ્ય વસ્તુઓ, મતલબ કે અલભ્ય વસ્તુ એટલે કે એવી વસ્તુઓ કે જે અપ્રાપ્ય છે, દુર્લભ છે, મળી શકે તેમ નથી. તો કેટલીક વસ્તુની કિંમતમાં ગમે તેટલો ફેરફાર થાય છતાં તેના પુરવઠામાં કોઈ ફેરફાર થતો નથી, કારણ કે એવી વસ્તુઓ અપ્રાપ્ય કે દુર્લભ છે, મળવી મુશ્કેલ છે. જેમ કે પ્રાચીન કાળના સિક્કાઓ. હવે એને કિંમતમાં ગમે એટલો ફેરફાર કરો ને, એના પુરવઠામાં કોઈ ફેરફાર જ જોવા ના મળે, કારણ કે પ્રાચીન કાળના જે સિક્કાઓ છે એ અમુક લિમિટેશન્સ જ છે, એથી વધારે કે ઘટાડે ના થઈ શકે, બરાબર છે. કલાકૃતિઓ છે, પ્રાચીન પુસ્તકની મૂળ હસ્તપ્રત છે. હસ્તપ્રત તો એક જ હોય, એની કિંમતમાં ગમે એટલો ફેરફાર થાય, થોડી ને કંઈ એક સાથે બીજી બુક બની જવાની છે. પ્રાચીન મૂર્તિઓ છે વગેરેની કિંમત વધવા છતાં આવી વસ્તુના પુરવઠામાં વધારો કરવો શક્ય નથી, કારણ કે એ પ્રાચીન છે. વાસ્તવિક રીતે જોઈએ તો અલભ્ય વસ્તુનું નવું ઉત્પાદન શક્ય જ નથી, બરાબર છે. જે વ્યક્તિ બુક લખીને જતી રહી છે એ વ્યક્તિ આવે અને બીજી પાંચ બુક એક જ સરખી લખે તો ચાલે, પણ હવે એ વ્યક્તિ જ નથી રહી, તો તમે જો એ બુક લખો છો ફરીથી તો તમે એની કોપી કરી કહેવાય, બરાબર છે. એટલે એ અલભ્ય બાબતો છે. આથી પુરવઠો વધારી શકાતો નથી, જેથી તે પુરવઠાના નિયમનો અપવાદ બનતો પણ નથી. સાથે આપણે એ બી જોઈએ કે નાશવંત વસ્તુઓ, તો દાખલા તરીકે દૂધ અને દૂધની બનાવટો. હવે એની કિંમતમાં ગમે એટલો ફેરફાર પડે પણ એના પુરવઠામાં વધારો ઘટાડો અસર ન કરે. જેમ કે દૂધ જેટલું બનાવવાનું થતું હોય, દૂધ જેટલું વેચાતું હોય, લોકો જેટલું પીવાતું હોય એટલું જ પીશે, એની બનાવટો બી એમ જ હશે. લીલા શાકભાજી, માંસ છે, ઈંડા છે, માછલી છે, પાકા ફળ કે ફૂલ વગેરે નાશવંત વસ્તુઓ છે. આવી વસ્તુઓના ભાવ ઘટી જાય ને તો પણ એ વસ્તુઓનો પુરવઠો ઘટતો નથી, બરાબર છે. અહીં એ નિયમ લાગુ જ નથી પડતો, કારણ કે એક સમય એવો આવે છે કે એ વસ્તુ જે છે એ વસ્તુ રહેતી જ નથી, બરાબર છે. દૂધ વધીને વધીને બે દિવસ ચાલે, પછી પછી વસ્તુ નથી ચાલવાની. એક ટાઈમે માંસ છે, ઈંડા છે, શાકભાજી છે એ બગડી જવાનું છે. તો આવી બધી વસ્તુઓના કારણે વસ્તુઓનો સંગ્રહ અશક્ય છે અને વસ્તુના ભાવ વધે કે ઘટે તો પણ પુરવઠામાં કંઈ ફેરફાર જોવા મળતો નથી. તો આ હતા પુરવઠાના નિયમના ખાસ અપવાદો, બરાબર છે, કે જેની અંદર આપણે જોયું અલભ્ય વસ્તુઓ અને નંબર ટુ આપણે જોયું નાશવંત વસ્તુઓ, જેની ઉપર કિંમતમાં ગમે તે ફેરફાર જોવા મળે, વધે કે ઘટે, પણ એની સામે પુરવઠો કોઈ અસર આપતું નથી હોતું, કારણ કે અલભ્ય વસ્તુમાં તમે પુરવઠો બનાવી નથી શકતા અને નાશવંત વસ્તુ એવી છે કે અમુક ટાઈમ પછી વસ્તુ રહેવાની જ નથી, એને સાચવી ના શકાય. માટે એની જે કંઈ પણ બાબતો છે તે પુરવઠો વધારવો કે ઘટાડવો એ શક્ય બનતું નથી. આજે સુધી રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં આગળ વધશું આપણે, બજારમાં વસ્તુની કિંમતનું નિર્ધારણ કેવી રીતે થાય છે તેની ઉપર ગૌર ફરમાવશું.